નમસ્કાર મિત્રો, આજે તારીખ પંદર માર્ચ, પંદર માર્ચથી ત્રણે ત્રણ હળવદ તાલુકામાંથી જે કેનાલો પસાર થાય છે તે બંધ કરી દેવામાં આવી છે. મોરબી, માળિયા અને ધાંગધ્રા ત્રણેય કેનાલો બંધ થઈ ગઈ છે અને તેને લઈ ખાસ તો જે ઉનાળુ વાવેતર કરતા હોય ખેડૂતો તલ, અને આ તલનો પાક એ રોકડીયો પાક છે. ઓછી મહેનતે ઓછા સમયે આ તલનો પાક થતો હોય છે અને તેને લઈને ખેડૂતોને ઘણી બધી આશાઓ પણ હોય છે, કારણ કે ચોમાસામાં ઘણી વખતે પાક નિષ્ફળ જતો હોય, નુકસાન થયું હોય, પરંતુ તેની ભરપાઈ ઉનાળામાં થઈ જતી હોય, એટલે કે શોર્ટ ટાઈમમાં તલનું વાવેતર થાય અને તલનું વાવેતર થઈ અને ઉત્પાદન સારું એવું મળે. ઘણા બધા વિસ્તારોમાં દસ મણથી વધારે પણ ઉત્પાદન મળતું હોય છે અને ક્યાંક દસ મણથી નીચે પણ તલનું ઉત્પાદન મળતું હોય છે. એટલે જે પ્રકારે આપણે કહીએ કે તલનું ઉત્પાદન સારું મળે, શોર્ટ ટાઈમમાં મળે અને ભાવ પણ સારા મળી જતા હોય છે. એટલે આ જે નુકસાન થતું હોય ને તેની ભરપાઈ કરવાનો એકમાત્ર સારો એવો વિકલ્પ હોય છે. પરંતુ હાલ હળવદ તાલુકામાંથી જે પસાર થાય છે ત્રણે ત્રણ કેનાલો, મોરબી, માળિયા અને ધાંગધ્રા, આ ત્રણેય કેનાલો મેન્ટેનન્સ એટલે કે સાફ સફાઈ અને સમારકામને લઈને બંધ કરી દેવામાં આવી છે. અને અત્યારે આપણે જે જોઈએ છીએ તે મોરબી બ્રાન્ચ કેનાલ છે, ચરાડવા ગામ પાસેથી આપણે બતાવી છે કે અત્યારે કેનાલ પાણી નહીવત થઈ ગયું છે, એટલે કે બંધ જ થઈ ગયું છે. અને તો પણ ક્યાંક ને ક્યાંક થોડા ઘણા એવા મશીનો હશે કે જે કલાક બે કલાક ચાલે એવું પાણીનો સંગ્રહ કરી અને પોતાનો પાક જે અત્યારે કદાચ વાવેતર કર્યું હોય તેને બચાવવાનો પ્રયત્ન કરતા હોય છે. સાથે જ મેં કહ્યું તેમ કે કેનાલ જે સફાઈ અને સમારકામને લઈને બંધ કરવામાં આવી છે, તો તમને ખબર જ છે કે કેવી રીતે સફાઈ થાય, કેટલું સમારકામ થાય છે અને ક્યાં ક્યાં સમારકામ થાય છે. અને સાથે જ આપના વિસ્તારમાં જ્યાં જ્યાં કેનાલ પસાર થાય છે ત્યાં બાવરો હોય, જાળી ઝાંખરા હોય, આવા દૂર કરવામાં આવે છે કે કેમ તે પણ કોમેન્ટ બોક્સમાં લખશો. સાથે જ જે અત્યારે ઉનાળાનો સમય છે, એટલે ઉનાળાનો સમય હોય એટલે જે ત્રણેય કેનાલ કહ્યું મેં કે મોરબી, માળી અને ધાંગધ્રા ત્રણેય કેનાલોમાં મોટા ભાગે જે આસપાસની ગ્રામ પંચાયતો હોય તેમાં પીવા માટે પાણી લેતા હોય, એટલે મોટા ભાગનું પીવામાં આનું પાણી ઉપયોગ થતું હોય છે. અને તેને લઈ પાણી બંધ થઈ ગયું છે, એટલે પાણીની પણ આગામી દિવસોમાં વિકરાળ સમસ્યા થશે, હળવદ શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય. એટલે આવા વિસ્તારોમાં પણ જ્યાં જ્યાં પાણીની સમસ્યા સર્જાય તેઓ પણ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે પાણીની સમસ્યા ક્યાં ક્યાં છે અને કેવી સમસ્યા છે. એટલે આપણે તે પણ મિત્રો અહેવાલ મીડિયાના મારફતે તંત્ર સુધી પહોંચાડીશું કે આ વિસ્તારમાં ક્યાં ક્યાં પાણીની તકલીફ છે, કેવી તકલીફ છે. સાથે જ ચોમાસા દરમિયાન એટલે કે જ્યારે કેનાલ શરૂઆત થાય અને ત્યારબાદ ભાદરવાની આસપાસ જો આ કેનાલો બંધ કરવામાં આવે અને ત્યારે સમારકામ થાય તો ખેડૂતોને ત્યારે પાણીની નહીવત જરૂરિયાત હોય, કારણ કે ત્યારે મોટા ભાગે એવું પણ હોય છે કે કપાસમાં પારો ચડાવે એટલે પાલોરો ઉતારવા માટે પણ જે બોરના પાણીનો ઉપયોગ થતો હોય ને એવા સમયે જો આ કેનાલોનું સમારકામ થાય તો ખેડૂતોને ફાયદો થાય. અને આમ તો ખેડૂતોની વેદના મોટા ભાગે કોઈ તંત્ર સાંભળતું નથી અને તેને લઈને ઘણી વખતે ખેડૂતો રસ્તા પર ઉતરે, રસ્તા રોકે. ખેડૂતો ઘણી વખતે ખાતર બિયારણના પ્રશ્નોને લઈ અને પાણીના પ્રશ્નો લઈને રસ્તા પર ઉતરે. આવી રીતે વિવિધ સમસ્યાઓ પણ થતી હોય છે અને આ સમસ્યાઓને ઉજાગર આપણે કરતા હોય છે અવારનવાર, કારણ કે આપણે ખેડૂતોનો અવાજ બનીએ છીએ અને ખેડૂતોનો અવાજ બનવાનો કાયમી પ્રયત્ન કરતા જ હોય છે. અત્યારે તમે જે જુઓ છો કે કેનાલ ખાલી ખમ છે અને આ ખાલી ખમ કેનાલમાં ખેડૂતો, મેં અગાઉ કહ્યું તેમ કે કલાક બે કલાકનું પાણી સંગ્રહ થાય તો તેનો મહામૂલો પાક બચી જાય, એટલે આ રીતની પણ મહેનતો થતી હોય છે. પરંતુ જે હળવદ તાલુકામાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે, મોરબી, માળિયા અને ધાંગધ્રા, ત્રણેય કેનાલમાં કેવું સફાઈ કામ થશે, ક્યાં ક્યાં બાવરા કાઢ્યા છે, કેવા પ્રકારના બાવળા કાઢ્યા છે, ક્યાં સમારકામ થયું છે, કેવું સમારકામ થયું છે, આ બધું કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, એટલે અન્ય મિત્રો આપણે તંત્રના કાન આંબે આંબેરી શકીએ. કારણ કે ગત વખતે જ્યારે સફાઈ અને સમારકામ માટે કેનાલ બંધ કરી હતી ત્યારે એમણે કહ્યું હતું કે વર્ષ દરમિયાન બેથી ત્રણ વખત કેનાલ સફાઈ કરવા માટે, એટલે કે જે આ બાવળની એની આજુબાજુ જે નીકળે ઉગી નીકળ્યા હોય તેને સમારકામ કરવા માટે અને સફાઈ માટે ટેન્ડર આપવામાં આવે છે. પણ તમે જાણો છો અને તમારા વિસ્તારમાંથી કેનાલ નીકળી છે એટલે તમને ખબર જ હોય કે વર્ષ દરમિયાન કેટલી વખત કેનાલ સાફ થઈ છે અને થઈ છે કે નથી થઈ, તમને બધાને ખબર જ છે. એટલે કેનાલની બંને કાંઠે જે બાવળા હોય, આ બાવળા દૂર કરવામાં આવ્યા હતા કે નહીં આખા વર્ષ દરમિયાન? કારણ કે ગત વર્ષે જે બંધ કરી હતી કેનાલ ત્યારે કહેવામાં આવ્યું હતું કે વર્ષ દરમિયાન બેથી ત્રણ વખત કેનાલો સફાઈ કામ માટે જે બાવળો હોય છે ને તેને કાઢવા માટે ટેન્ડર આપવામાં આવે છે અને આ ટેન્ડરો કરોડો રૂપિયાના હોય છે. અને આ કરોડો રૂપિયા રહ્યા ને એ ખેડૂત મિત્રો અને જે આપણે ટેક્સ ભરીને એ પૈસાનો જ આ આ ટેક્સથી જ ટેન્ડર આપવામાં આવે છે. એટલે આનું સમારકામ થયું હતું કે કેમ એ તમને ખબર જ છે, અને ન થયું હોય, કેવા પ્રકારનું થયું હોય એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે. પરંતુ અત્યારે તો ત્રણેય કેનાલો ખાલી ખમ તમે જોઈ રહ્યા છો અને આ ખાલી ખમ કેનાલો આગામી દિવસોમાં પીવાની અને ખેતીની બંનેની સમસ્યા વિકરાળ બનશે તે તમને ખબર જ છે. એટલે પાણીની ખાસ તો હળવદ શહેર હોય કે ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની રાડ થશે અને આ તમામ સમસ્યાઓ અમે બતાવીશું અમારા પ્લેટફોર્મ ઉપર, અમારા ડિજિટલ પ્લેટફોર્મ ઉપર અને ન્યૂઝ મીડિયામાં પણ અમે સહકાર આપીશું. સાથે જે પિયતના પાણીને લઈને પણ મેં જે કહ્યું કે જે પણ સમસ્યા હોય તે કેનાલ કેવી પ્રકારની સફાઈ કામ થઈ છે તે પણ જણાવજો. બાવળ કાઢે છે કે નહીં, ગાબડા જે પડી ગયા એ યોગ્ય રીતે સમારકામ થાય છે કે કેમ એ પણ જણાવજો. અમે તમામ વસ્તુ બતાવીશું. મેં અગાઉ કહ્યું તેમ કે આપણે જે અધિકારી સાથે વાત કરી હતી ગત વર્ષે, ત્યારે તેમણે કહ્યું હતું કે વર્ષમાં બેથી ત્રણ વખત બાવળા કાઢવાનો ટેન્ડર આપવામાં આવે, પણ આ બેથી ત્રણ વખતમાં એકેય વખત તમારા વિસ્તારમાં આવ્યા છે કે કેમ, બાવળા કાઢ્યા હતા કે કેમ, આ તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણકારી મેળવી શકે. અને હાલ તો ત્રણેય કેનાલો બંધ કરી છે અને ખેડૂતોને અને પિયતનું પાણી અને પીવાનું પાણી બંનેમાં સમસ્યા સર્જાવાની છે અને બંનેની સમસ્યા અમે બે મહિના સુધી બતાવવાના છે, કારણ કે પંદર માર્ચ, માર્ચ, એપ્રિલ ને મે, પંદર મે પછી કેનાલ ચાલુ કરશે, એટલે ત્યારે ત્યાં સુધી બે મહિના પાણીની વિકરાળ સમસ્યા પણ સર્જાવાની છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને Najar Halvadni આપની ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ હોય કે આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે આ ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.